નમસ્કાર દર્શક મિત્રો, ખ્યાતિ સ્ટોકમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે નિકુંજભાઈના ફાર્મની ગયા વિડીયોમાં મુલાકાત લીધી. હવે આ વિડીયોની અંદર આપણે મુલાકાત લઈશું કે તેઓ મૂલ્યવર્ધન કેવી રીતે કરી રહ્યા છે, તેઓએ કેટલા પ્રકારના મશીન વસાવ્યા છે અને મૂલ્યવર્ધન કરવાની તેમની ટેકનિક કઈ છે. આપણે જાણીશું તેમના અનુભવો અને તેમના પાસેથી શીખીશું કે કોઈપણ ખેડૂત એ મૂલ્યવર્ધન કરવાની શરૂઆત ક્યારથી કરી શકે છે, તે ખાસ તેમણે જણાવ્યું છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં અને જે દર્શક મિત્રોએ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. દરેક વિડીયોની નોટિફિકેશન આવી શકે તેના માટે તમે નોટિફિકેશન ઓન કરો અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને તેમના આયુર્વેદિક અને પ્રાકૃતિક ફાર્મની પ્રોડક્ટ્સ એ દરેક લોકો સુધી પહોંચતી રહે. ખૂબ ખૂબ આભાર. ઓર્ગેનિક ફાર્મ જે આયુર્વેદિક તમે મૂલ્યવર્ધન કરો છો તેની પ્રેરણા ક્યાંથી મળી?
અમને જે અમે તમને જે પહેલાં જે અનુભવ જણાવ્યો હતો કે ઓગણીસો ત્રાણુંની અંદર જે અમારે અડસિયાનું મૃત્યુ થયું હતું અને મિત્ર કીટકનો નાશ થયો હતો, તો ત્યારબાદ અમે જે અમારી જર્ની સ્ટાર્ટ થઈ હતી, તો ત્યારે જ તે સમયે પપ્પાએ નક્કી કર્યું હતું કે ગીતાજીનો જે નવમા અધ્યાયનો બાવીસમો શ્લોક, એમાં કહે છે કે અનન્ય ચિંતયંતો માં એ જના પરી ઉપાસતે તેસામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમ વહામ્યહમ. એટલે કે એમાં શું કહેવા માંગે છે કે અનંત ચિત્તથી તું કોઈ પણ કાર્ય કરીશ તો તને યોગ્ય સમય યોગ્ય ફળ જરૂર મળશે. તો ત્યારની અમારી જે જર્ની સ્ટાર્ટ થઈ હતી, તો ત્યારથી લઈને મૂલ્યવર્ધન તરફ અમે આગળ વધ્યા. હવે તમને કહેવા માંગુ તો પણ નિચોડ જે અમારી ખેતીમાં હતો તેનું જ અમે આ જે વસ્તુ, અમારો કોન્સેપ્ટ એક જ હતો કે જે પણ ઉપજ થાય તેનું મૂલ્યવર્ધન કરવું જોઈએ. પણ એ મૂલ્યવર્ધન સુધી પહોંચતા પહોંચતા અમને બે હજાર અઢાર સુધીનો સમય લાગ્યો. વચ્ચેના જે ગાળો છે તેમાં જ અમે પૂરો પૂરો અનુભવ લીધો અને ત્યારબાદ અમે આ આનું આજે મૂલ્યવર્ધન કર્યું છે. જેમ કે અત્યારે તમે મારી પાછળ જોઈ શકો છો કે મગ છે, ચણા છે, તુવર છે, આ બધી વસ્તુ તો આપણી પાસે છે, પણ આને વિશે શું કરી શકીએ? દાળ બનાવી શકીએ. તો તુવર છે તો તે તુવરની દાળ કરી શકીએ, વાલ છે તો વાલની દાળ કરી શકીએ છીએ. હવે આ એક વસ્તુ કરવું અઘરું છે થોડું આ સામાન્ય ખેડૂત માટે, પણ જો તમે થોડા પ્રમાણમાં માની લો કે આપણી પાસે બસો કિલો વાલ હોય કે ત્રણસો કિલો વાલ હોય તો તેની આપણે દાળ પડાવી દો. નાના પાયેથી એક નાનું પેકેજિંગ કરીને આપણે એકવાર શરૂઆત કરો, પણ શરૂઆત કરવી બહુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જો મેં માત્ર એક મગની વાત કરું, મારી પાસે માત્ર ત્રણ મણ મગ હતા અને એ મગનું આપણે મૂલ્યવર્ધન કરી અને માની લો કે મેં લગભગ એક જ મણનું એમાં મૂલ્યવર્ધન કર્યું હતું આજથી બે હજાર અઢારની સાલની અંદર. હવે બે હજાર અઢારમાં જ્યારે મેં મૂલ્યવર્ધન કર્યું હતું ને, તો ત્યારે એનું માત્ર દસ કિલો કે અગિયાર કિલો જેવી મગફાળા કહેવા નીકળ્યા હતા. પણ ત્યારે પણ એક જ વસ્તુ હતું કે હવે વેચાણ કરવા ક્યાં જવું? તો ત્યારબાદ અમને આત્મા પ્રોજેક્ટ દ્વારા અમને સપોર્ટ મળ્યો. ત્યારબાદ અમને અત્યારે દર રવિવારે અને બુધવારે પ્રાકૃતિક હાટ ભરાય છે સુરતની અંદર, ત્યાં પણ અમને વેચાણ વ્યવસ્થા મળે છે. એટલે તમે એકવાર ઊભા થવા પડે, આમાં વિચાર બદલવાની જરૂર છે. ખાસ કરીને વાત કરીએ તો આપણા દક્ષિણ ગુજરાતના ત્રણ મુખ્ય પાકો જેમ કે કેરી છે, શેરડી છે, ડાંગર છે, એનું અલગ અલગ અમે મૂલ્યવર્ધન કર્યું. જે તમે જોયું છે કે કેન્ડી પણ અમે બનાવીએ છીએ શેરડીમાંથી. તદુપરાંત અમે આ જે ડાંગર છે તો તેના અલગ અલગ અમે લોટ બનાવીએ છીએ, જેમ કે હાંડવાનો લોટ છે, પછી પાતરાનો લોટ છે, વડાનો લોટ છે, પૂડાનો લોટ છે, ઈડલીનો લોટ છે, ઈદડાનો લોટ છે, ઢોકળાનો લોટ છે. આવું અલગ અલગ અમે બનાવ્યું. આ એક ડાંગરની વેરાયટી ગણી શકાય. આ આપણે ડાંગરમાં ચોખા તો મળે જ છે, પણ સાથે કણકી અને વાટલો પણ મળે છે, તેનો પણ આપણે આવી રીતે સદુપયોગ કરીને આપણે પૈસા આવી શકે છે. અને આ ઉપરાંત આપણે કેરીની વાત કરીએ તો કેરીમાંથી આપણે રસ તો કાઢી જ શકીએ છીએ. આ સિવાય આપણે એમાંથી આમચૂર પાવડર બનાવી શકીએ છીએ, આપણે એમાંથી કેરીની પાકી ચિપ્સ બનાવી શકીએ છીએ, કેરીની પાકી પાકી કેરીનો પાવડર પણ આપણે બનાવી શકીએ છીએ. ત્યાં ત્યારબાદ આપણે ફ્રૂટીનું પણ બનાવી શકીએ છીએ, ગોટલી બચે છે તો ગોટલીનો મુખવાસ પણ બનાવી શકીએ છીએ. અને તે જ રીતે આપણે ત્રીજો પાક શેરડી, તો શેરડીમાંથી પણ વિવિધ પ્રકારનું મૂલ્યવર્ધન કરી છે. ગોળ બનાવાય છે, ગોળ પાવડર કરી શકાય છે, કાકડી બનાવી શકાય છે. આ ઉપરાંત અમે જે કેન્ડી બનાવી છે, આ ઉપરાંત આપણે પાણીપુરીનું પાણી પણ બનાવી શકાય છે, જલેબી પણ બનાવી શકાય છે અને ચટણી પણ બનાવી શકાય છે.
નિકુંજભાઈ, દર્શકોને જણાવો આ મશીન કયા છે, તમે મૂલ્યવર્ધન કર્યું ત્યારે તમે શરૂઆત કેવી રીતે કરી, તમને આ વિશે નોલેજ ક્યાંથી મળ્યું તે વિશે જણાવો.
હા, આ જે તમે મશીન અહીં જોઈ શકો છો એક મલ્ટીપર્પઝ મશીન છે, જે હરિયાણાના કુરુક્ષેત્ર જિલ્લાના દામલા ગામ ત્યાંના વતની છે ધરમવીર કાંબોજ. એમને એક મલ્ટીપર્પઝ મશીન બનાવ્યું હતું, જેમાં એકસો પચાસથી વધુ વસ્તુઓ આપણે બનાવી શકાય. આ છે મશીન છે તે એંસી લીટરની કેપેસિટીવાળું મશીન છે, જેની અંદર આપણે એકસો પચાસ જે વાત કરે છે એ વ્યક્તિ, તેમાંથી મેં આમાં ત્રીસથી વધારે વસ્તુઓ આમાં મેં બનાવી છે. જેમ કે ગોળ બનાવ્યો છે આમાં સૌથી પહેલાં, અને કાકડી પણ આની અંદર જ બનાવી છે. ત્યારબાદ આ આમાં કેરીનો રસ પણ બનાવ્યો છે, કેચઅપ પણ બનાવ્યો છે, અલગ અલગ પ્રકારના અર્ક બનાવીએ છીએ આની અંદર. આ ઉપરાંત સાબુનો બેઝ બનાવવો હોય, શેમ્પૂનું આપણે બનાવવો હોય તો પણ આ જ મશીનની અંદર આપણે કરી શકીએ છીએ. અને આ ઉપરાંત આપણે લાઈવ જ્યુસ બનાવવા હોય તે પણ ફટાફટ આમાં આપણે બનાવી શકાય. જેમ કે કોઈ લગ્ન પ્રસંગ હોય અને આપણે તેમાં તેની અંદર જ મોટા પાયે જ્યુસનું વિતરણ કરવું હોય તો તેના માટે આ મશીન પણ ઉત્તમ છે. તો અમે જ્યારે આ મશીનની શોધમાં હતા અલગ અલગ પ્રકારનું, તો અમે યુટ્યુબ ચેનલો દ્વારા અમને જોયું અને તેના દ્વારા જ અમને ખબર પડી કે ધરમવીર કાંબોજ જેવા વ્યક્તિ છે. પણ આની અમે શરૂઆત અમે બે હજાર પંદર પછી અમે કરતા હતા. ત્યારબાદ અમે બે હજાર અઢારમાં એપ્લાય કરી હતી અને લગભગ બે હજાર ઓગણીસની અંદર જ અમે લોન માટે એપ્લાય કર્યું હતું એમએસએમઈ, જે ઉદ્યોગ ભવનમાં અમે એના માટે એપ્લાય કર્યું હતું, અમને મળ્યું અને ત્યારબાદ અમને લોન મળી અને આખું અમે એક સેટઅપ લઘુ ઉદ્યોગનો આખો અમે ઊભો કર્યો, જેની અંદર અમે આ મલ્ટીપર્પઝ મશીન છે, આ ઉપરાંત બીજું સુકવણી માટેના મશીન છે, આ ઉપરાંત અમે તમે અહીં જોઈ શકો છો એક જે દળવા માટેનું મશીન છે તે પણ અમે કર્યું હતું. આ સિવાય અમે નાના નાના મશીનો પેકેજિંગ માટેના તે પણ અમે વસાવીએ છીએ, એ જ એમએસએમઈ લોન થકી.
આ કયું મશીન છે નિકુંજભાઈ, તે જણાવો.
જેમ કે આ મશીન તમે જોઈ શકો છો અહીં, તે પણ મલ્ટીપર્પઝ મશીન જ છે. આમાં આની અંદર આ ડિહાઇડ્રેટ મશીન છે, આની અંદર આપણે સાડી ચારસોથી પણ વધારે પ્રોડક્ટ કરી શકીએ. જેમ કે આમાં ઔષધિ પાકોનું પણ વેલ્યુએશન કરી શકાય છે, શાકભાજીનું પણ કરી શકાય છે અને ફળ પાકોનું પણ આમાં આપણે મૂલ્યવર્ધન કરી શકાય છે. આમાં આપણે આ જ વસ્તુને ડ્રાય કરવાની છે અને આપણે પાવડર સ્વરૂપમાં લાવવું હોય તો તે પણ લાવી શકાય છે. ઘણા એવા ખેડૂતો આવે છે, આત્મા પ્રોજેક્ટ દ્વારા આવે છે, બાગાયત દ્વારા આવે છે, ખેતીવાડી શાખા દ્વારા આવે છે અને અમારી પાસે તાલીમ પણ લે છે. આખી આ ફેક્ટરી છે અને મોડલ ફાર્મ છે તે પણ વિઝિટ કરે છે અને નવું શીખી અને નવા વિચારો અહીંથી લઈને જાય છે.
ખૂબ સરસ.
આ કેરીનો રસ છે, આ રીતે પેકેજિંગ કરીએ છીએ અને આ નોર્મલી બસો એંસીથી ત્રણસો રૂપિયામાં આપણું પેકેજિંગ થઈને વેચાણ થાય છે. આ કેસર કેરીનો છે, હાફૂસ કેરીનો પણ કરીએ છીએ અને દશેરીનો પણ આ રીતે રસ કરીએ છીએ. અને આ ઉપરાંત અમે કેન્ડી પણ બનાવીએ છીએ. તો કેન્ડીનો બેઝમાં આપણે જે લઈએ છીએ એને શેરડીનો રસ લઈએ છીએ. ત્યારબાદ આપણે વિવિધ પ્રકારના આપણે અલગ અલગ, જેમ કે આ કેરીનો રસ તો લેવાય, આ છે સ્ટ્રોબેરીનું જ્યુસ, જે પણ આ રીતે ફ્રોઝન કરીને અમે એને આ રીતની ડાઈ છે એ ડાઈમાં ભરીએ છીએ. અને પછી આ સિવાય એસએસની પણ એક ડાઈ છે અને કેન્ડી જે બનાવીએ છીએ ને તે આ રીતે અમે કેન્ડી બનાવીએ છીએ.
મૂલ્યવર્ધન કરવાની આ રીત ખૂબ જ સરસ અને યુનિક છે.
અરે આનું વેચાણ આપણે ત્રીસ રૂપિયાથી લઈને વીસ રૂપિયામાં પણ કરી શકીએ છીએ. આના સિવાય આપણે જો મોટી ડાઈ કરી અને એ પણ કરીએ તો પચાસ રૂપિયા સુધીનું આપણે વેચાણ કરી શકીએ છીએ કેન્ડીનું.
ઓકે. હમ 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 દર્શક મિત્રોને જણાવો કે તમે કેચઅપ બનાવો છો તેમાં કોઈ પ્રકારના પ્રિઝર્વેટિવ નથી નાખતા, તો આ કેચઅપ કેટલા સમય સુધી રહે છે અને તમે કેચઅપ બનાવવાની શરૂઆત ક્યાંથી કરી?
હા, અમે કેચઅપ બનાવવાની શરૂઆત જો તમે કહીએ તો અમે છેલ્લા બે વર્ષથી જ અમે કરી રહ્યા છીએ. આની અંદર અમે જે આ નોર્મલી લોકો જે બનાવે છે માત્ર ફ્લેવર તરીકે ટામેટાનો લે છે, અમે સંપૂર્ણ ટામેટાનો આમાં ઉપયોગ કર્યો છે અને ગોળ પાવડરનો આમાં ઉપયોગ કર્યો છે, જેની વેલિડિટી સાતથી આઠ મહિના સુધીની રહે છે અને આમાં કોઈ પણ જગ્યા પ્રકારનો આપણે પ્રિઝર્વેટિવ નાખવાની જરૂર નથી પડતી. જો તો પહેલાં તો હું એ કહેવા માંગીશ કે જો આપણે જડતા દૂર કરીએ તો ચૈતન્યનું નિર્માણ થાય. કે આપણે જે રાસાયણિક ખાતરમાં જે જ્યાં સુધી આપણે ચાલ્યા જ કરશું તો અનેક પ્રકારના રોગો આવશે અને અનેક પ્રકારની જડતામાં આપણે ફસાયેલા રહીશું. જો આ જડતાથી જો આપણે દૂર કરીશું તો પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધીશું અને આપણું ચૈતન્યનું નિર્માણ થશે. એટલે કે રાસાયણિક ખાતરને છોડી પ્રાકૃતિક ખેતી તરફ તમે આગળ વધશો, સો ટકા તમને ફાયદો થશે, થશે ને થશે જ. આજે નહીં તો આવનારી પેઢીને તો આ વસ્તુ આપણને લાભ મળશે જ. એટલે સો ટકા આપણે પ્રાકૃતિક ખેતી તરફ જ આગળ વધીશું તો આપણને એગ્રોનો ખર્ચો પણ બચી શકે છે, પાકો છે તેનું જે ઉત્પાદન થશે તેમાં પણ આપણને સારો એવો બેનિફિટ મળશે.
ખૂબ સરસ, ધન્યવાદ નિકુંજભાઈ, તમારા ફાર્મની મુલાકાત લીધી, દર્શકોના વિડીયો થકી ખૂબ સરસ માહિતી મળી. તમારો વિડીયોમાં આવવા બદલ ખૂબ ખૂબ આભાર.
તમારો.